Amreli જિલ્લાના લાઠી તાલુકાના નારાયણનગર ગ્રામ પંચાયતના સરપંચ રમેશભાઈ જાદવ તેમજ ભરતભાઈ ગઢવી દેખરેખ હેઠળ ગોદડિયા નગર પ્રાર્થના વિદ્યાલય સ્કૂલ પાસે ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતું હોતું હોવાથી પેવર બ્લોક કાઢીને યોગ્ય ઢાળ આપવાનું કામ ચાલુ કરવામાં આવ્યું. ચોમાસા દરમિયાન રહીશો સહિત ત્યાં રસ્તા ઉપરથી પસાર થતા બાળકો સહિત રાહદારીઓ હાલાકી પડતી હતી, જેથી સરપંચને સ્થાનિક રહીશ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. તેમાં તાત્કાલિક ધોરણે પેવર બ્લોક રોડને કાઢીને યોગ્ય ઢાળ આપીને પેવર બ્લોક ફિટિંગ કરવામાં આવશે તેવું સરપંચ દ્વારા જાણવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ આ અંગેનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું હતું.
Amreli જિલ્લાના લાઠી તાલુકાના નારાયણનગર વિસ્તારમાં ગોદડિયાનગર 3ની અંદર, એટલે ગોદડિયાનગર ટૂંકમાં 1થી માંડીને 5 સુધીનો રસ્તો છે, તેમજ ઢસા જંકશન તરફ જવાનો રસ્તો છે. એમાં જે પ્રાર્થના વિદ્યાલય સ્કૂલ જે આવેલ છે, ત્યાં પ્રાર્થના વિદ્યાલય સ્કૂલની નજીક દર વર્ષે ચોમાસામાં એવું થતું કે પેવર બ્લોકનો રોડ બનાવેલો હતો, તો કોઈ કારણોસર ટૂંકમાં રોડ ટૂંકમાં ઊંચો નીચો હોય છે એટલે પાણી ટૂંકમાં અહીંયા ઊભું રહી જતું હતું, પાણીનો નિકાલ ન થતો. તો નારાયણનગરના ગ્રામ પંચાયતના એવા છે સરપંચ રમેશભાઈ જાદવ, રમેશભાઈ જાદવને ધ્યાનમાં આવતા આજ રોજ ભરતભાઈ ગઢવીના જણાવ્યા અનુસાર, ભરતભાઈ ગઢવીની ટૂંકમાં સલાહ સૂચન મુજબ રમેશભાઈ જાદવે તાત્કાલિક ધોરણે જે પેવર બ્લોક જે રોડ બનાવેલો હતો તે ટૂંકમાં રોડને ફરીથી ટૂંકમાં ખોદીને નવેસરથી ટૂંકમાં એ બ્લોક પાછા નાખશે અને ટૂંકમાં ઢાળ જે વ્યવસ્થિત નહોતો ઢાળ તેને આપવા માટે આવશે તેવું મને જણાવ્યું છે. હું પ્રેસ કોન્ફરન્સ માટે વિડીયો શૂટિંગ માટે ગયેલો હતો, તો રમેશભાઈ જાદવ મને ટૂંકમાં માહિતી બધી આપી છે કે ટૂંકમાં જે બ્લોક છે બ્લોક ટૂંકમાં કાઢીને નવેસરથી ટૂંકમાં ફિટિંગ ટૂંકમાં કરી દેશે અને ઢાળ વ્યવસ્થિત ટૂંકમાં આપીને આગામી સમયમાં ચોમાસામાં ટૂંકમાં પાણી જે ઊભું રહેતું હતું એ જગ્યા પર પાણી જ્યાં ઊભું ન રહે, ટૂંકમાં જે જગ્યા પર સ્થળ પર જવાનું હોય પાણી ત્યાં ટૂંકમાં ગટરમાં વયું જાય એવી ટૂંકમાં વ્યવસ્થા કરવામાં આવી છે તેવું મને જણાવ્યું છે. જય હિન્દ, જય ભારત.
Ravani Asif, Divyang news, Amreli.